narmada જિલ્લાના ગોરા ખાતે સુરપાણેશ્વર મંદિર ખાતે દર વર્ષે ચૈત્રી અમાસ નિમિત્તે મેળાનું આયોજન કરવામાં આવે છે, જેને લઈને ગુજરાત તેમજ અન્ય રાજ્યમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સુલપાણેશ્વર મહાદેવ મંદિર ગોરા ખાતે દર્શનાર્થે તથા narmada નદીમાં સ્નાન કરવા માટે આવતા હોય છે તથા ધન્યતા અનુભવતા હોય છે. આ વખતે પણ મોટી સંખ્યામાં ભક્તો સુરપાણેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન અર્થે તેમજ narmada નદીમાં સ્નાન કરવા માટે આવ્યા હતા. પરંતુ દુઃખની બાબત તો એ છે કે વહીવટી તંત્ર દ્વારા narmada નદીમાં પાણીનું સ્તર ઓછું કરવામાં આવતા ભક્તોને લાગણીને ઠેસ પહોંચી હતી. થોડા સમય પહેલા ચૈત્ર માસ નિમિત્તે narmada ઉત્તરવહી પંચકોશી પરિક્રમા ભક્તો કરી રહ્યા હતા, ત્યારે વહીવટી તંત્ર દ્વારા પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને પગપાળા પરિક્રમા સ્થગિત કરવામાં આવી હતી અને માત્ર મોટર માર્ગે જ પરિક્રમા અને મંજૂરી આપવામાં આવી હતી. ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. ત્યારે શું શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ થશે તો તે માટે મેડિકલ કેમ્પના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા નથી, તો આ બાબતે જવાબદાર કોણ તેવા સવાલ પણ ઉઠી રહ્યા છે.
તીર્થાનામ પરમમ તીર્થમ તક્ષમસ્વ નરાધિપા રેવાયા દક્ષિણે કુલે નિર્મિતમ શૂલપાણિનામ ઇતિ સ્કંદે રેવાખંડે માર્કંડે ઉવાચ. સ્કંદ પુરાણના રેવાખંડમાં અડતાલીસમા અધ્યાયમાં શૂલભેદ તીર્થી નામ પ્રચલિત શ્રી શૂલપાણેશ્વર મહાદેવ, જે દક્ષિણ તટ ઉપર નર્મદાના કિનારે વિરાજમાન થયા છે, એવા મહાદેવનો તારીખ છ, સાત ને આઠના રોજ મેળો યોજાયો છે, જેમાં ભાવિક ભક્તો ત્રણ રાજ્યોથી વધારે છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી ખાસ કરીને લોકો પધારે છે. દાદાને દાળિયાનો પ્રસાદ લોકો ધરાવે છે અને શ્રદ્ધાપૂર્વક અર્ચના કરે છે અને દાદા એમની મનોકામના પૂર્ણતઃ સિદ્ધ કરે છે. જય નર્મદે.
narmada જિલ્લાના ગોરા ખાતે દર વર્ષની જેમ ચૈત્ર અમાસ નિમિત્તે અ, શૂલપાણેશ્વર મહાદેવ મંદિર પાસે મેળો ભરવામાં આવે છે, જ્યાં ગુજરાત સહિત અન્ય રાજ્યમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. પરંતુ મહત્ત્વની બાબત તો એ છે કે વહીવટી તંત્ર દ્વારા આજ રોજ narmada નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી, જેને લઈને આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો. હાલ અમે અહીં narmada અ, નદી કાંઠે ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો અહીંયા કે વહીવટી તંત્ર દ્વારા અ, નર્મદામાં પાણી ઓછું અ, છોડવાના કારણે શ્રદ્ધાળુઓની આસ્થાને પણ અ, ઠેસ પહોંચી છે. કહેવામાં આવે છે કે ગંગામાં નહાવાથી અને નર્મદાના માત્ર દર્શન કરવાથી જ પુણ્ય મળતું હોય છે, જેને લઈને અહીંયા અ, ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, narmada સ્નાન કરવા માટે આવતા હોય છે. પરંતુ વહીવટી તંત્રની ગંભીર બેદરકારીના કારણે અહીં પાણી જ, અ, છોડવામાં આવ્યું નથી. બીજી મહત્ત્વની બાબત તો એ છે કે હાલમાં ચૈત્રી માસ નિમિત્તે અ, narmada ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા પણ ચાલી રહી હતી, જેને કારણે narmada નદીના ઘાટ ઉપર તે લોકોએ પાણી છોડ્યું હતું. તે સમયે narmada પરિક્રમા પણ અ, અ, ચાલીને જે ભક્તો પરિક્રમા કરતા હતા તે પરિક્રમા સ્થગિત કરવામાં આવી હતી અને માત્ર મોટર માર્ગે જ પરિક્રમા કરવામાં આવશે તેવું વહીવટીતંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. મહત્ત્વની બાબત તો એ છે કે દેશ ગુજરાત રાજ્ય તેમજ અન્ય રાજ્યમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં મેળામાં તેમજ સુરપાણેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા આવતા હોય છે, પરંતુ narmada નદીના કાંઠે હાલ પાણીની માત્રા ઓછી હોવાના કારણે શ્રદ્ધાળુઓમાં પણ દુઃખની લાગણી જોવા મળી હતી. Gautam Vyas, bulletin India, Narmada.